આપણે ઘઉંમાં ખેતરો લીલા છે એના હિસાબે ખેડાય એમ નથી પછી અઠવાડિયા પછી ખેડાશે પછી પાસમું બી બીજી વાર ખેડવું જોઈએ પછી એટલે પંદર દિવસ ઘઉં લેટ થાય એટલે ઘઉંના ઉત્પાદનમાં માઠી અસર છે પછી કઠોળના પાકમાં પણ લેટ થાય એટલે એમાં પણ માઠે ઉત્પાદનમાં પાંચ સાત નો ઉતારો ઘટે તો હું ખેતરો સુકાઈ પછી જ વાવેતર થશે ખાસ કરીને આ વર્ષે જોઈએ તો આમ તો ચોમાસું લગભગ ખૂબ લંબાણું છે ચાર મહિનાનું રેગ્યુલર ચોમાસું હોય એના બદલે લગભગ મે મહિનાથી શરૂ કરી અને ઓક્ટોમ્બરના એન્ડ સુધી જે વરસાદ પડ્યો એટલે લગભગ છક મહિનાનું ચોમાસું થયું હવે એની જો આમ કાયદેસરની વાત કરીએ તો દિવાળી પછી તરત જ શિયાળુ ઋતુના પાકોનું વાવેતર શરૂ થઈ જતું હોય પરંતુ અત્યારે પંદર નવેમ્બરનો આજુબાજુનો સમય થવા છતાં પણ હજી ઘણી જગ્યાએ મગફળી કાઢવાનું શરૂ છે ખેતરો તૈયાર કરવાના શરૂ છે ખેતરમાં ખૂબ વરસાદ પડવાના લીધે ભેજ છે એટલે હજી પણ આઠ દસ પંદર દિવસ પછી વાવેતર થાય તો મને લાગે એક મહિનોથી વધારે આ સિઝન લેટ છે એટલે કે જે પણ પાકો છે શિયાળાના ઘઉં ચણા ધાણા જીરું આ બધામાં એક મહિનો પાછળ ઋતુ જાય એવી શક્યતાઓ છે ચોક્કસથી હવે ખાસ કરીને જે પણ ઋતુના જે પાકો છે ખાસ કરીને ઠંડીની સિઝનના શિયાળુ પાકોમાં ઘઉં ચણા ધાણા જીરું અને જે ઠંડી મળવી જોઈએ તો એ ઠંડી શરૂઆતનો એકાદ મહિનો જો ખાલી જાય અને પાછળ જ્યારે ગરમીના સમયમાં એ પાકનું હાર્વેસ્ટિંગનો સમય આવતો હોય ત્યારે ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર થતી હોય એની ગુણવત્તા પણ બગડતી હોય અને ખેડૂતોને આર્થિક રીતે ઘણો બધો એનાથી ફરક પણ પડતો એટલા માટે કહી શકાય કે જે કમો સમય વરસાદ છે અને લાંબો સમય જે વરસાદ રહ્યો છે એની ખેડૂતોની બે રીતે એક તો ચોમાસું પાકો તો બગડ્યા છે નુકસાન થયું છે પણ શિયાળુના ઋતુના પાકો પણ ઉપર પણ આ આડકતરી અસર થવાની શક્યતાઓ છે કીધું એમ ઉત્પાદન ઉપરના આંકડા અત્યારે દેવા ખૂબ મુશ્કેલ છે કારણ કે શિયાળો જો આ જ રીતના ચોમાસાની ગતિ જે પ્રમાણે લંબાણી એ જ રીતના શિયાળાની ઠંડી પાછળ લંબાય અને એ પ્રમાણે જો યોગ્ય વાતાવરણ મળે તો પાકની ઉત્પાદન ઉપર એટલું બધું અસર ન પડી શકે પરંતુ જો ગરમીનો પીરિયડ પાછળ વહેલો આવી જાય તોય જે ઘઉં ઝાણા ધાણા જીરું આ બધા જ પાકોની ઉપર માઠી અસર થાય આંબાની અંદર પણ અસર થાય એટલે દરેક પાકોને વાતાવરણની તો પ્રતિકૂળતાની અસરો થતી જ હોય છે વરસાદ તો પચીસ તારીખથી ચાલુ છો તો તે લગભગ બીજી ત્રીજી ચોથી તારીખ સુધી કર્યો અને દસથી પંદર ઇંસ જેટલો અમારે આ વિસ્તારમાં વરસાદ પડી ગયો બરાબર અને નુકસાની તો ભાઈ કોઈ આરો વારો નથી નુકસાની તો કોને કેવી નુકસાની તો બહુ છે અત્યારે ખેડૂતોની દશા એવી છે કે એની દિશા આખી બદલાવી નાખી આ માવઠા એ ખેડૂતોની હવે નવી સિઝનનું વાવેતર કરવું હોય તો હવે એ પણ થતું નથી ઘઉં લેટ થાય બરાબર મગફળી બગડી ગઈ ખેડૂતોને અત્યારે બિસાળકને બિયારણના પૈસા ક્યાંકથી ધાંધિયા કરીને બધું કરી ભેગું કરી તો પણ ઘઉં તો પંદર વીસ દી લેટ જાય આ વખતે કે આ દર વખતે છે ને અમારે એક નવેમ્બરથી વાવેતર ચાલુ થઈ જતું અમારા આપણા આ વિસ્તારમાં એક નવેમ્બરથી પંદર નવેમ્બર આવે ને અને પર લગભગ સિત્તેરથી એંસી ટકા ઘઉં હવે વાવેતર થઈ ગયું હોય અને અત્યારે એક ટકો વાવેતર નથી છું ઘઉંનું એટલે હજી પંદર દી એટલે માનવું ને કે વીસ પચીસ તારીખ પચીસ નવેમ્બર આવી જાય ઘઉંની વાવેતરમાં નુકસાન એટલે તમને કહું કે ઘઉંનું લેટ ઘઉંની સિઝન લેટ થાય એટલે એની સીધી અસર ઉતારામાં પડે ઉતારામાં પડે એટલે અમારે દસ આઠ દસ મણનો દસ મણ એવરેજ દસ મણ ઘઉંનો ઉતારામાં ફેર પડીએ